દિનારબેન નાયણી, ભાઈ આર્યન નાયણી કથામંચ પર પધારે તેવી વિનંતી છે. પ્રજાપિતા બ્રહ્મકુમારી કૃપલા દીદી વંદન સાથે આપને પણ કથામંચ પર પધારવા નિમંત્રણ પાઠવી રહ્યો છું. અગ્રણી ભારતીય જનતા પાર્ટી માનની કેતનભાઈ પટેલ, કોર્પોરેટર રાજુભાઈ પટેલ, આપ કથામંચ પર પધારી ઠાકોરજીનું દર્શન પૂજન કરશો અને પૂજ્ય જિજ્ઞેશ દાદાના કરકમલોથી થનગનાટ આર્ટ એન્ડ કલ્ચર ફાઉન્ડેશનનો સ્વાગત ભાવ સ્વીકારશો. લઉં છું, લઉં છું, બધું આવી જાય. ગાંધીનગર મહાનગરના પ્રથમ મહિલા અને ગાંધીનગર મહાનગરપાલિકા એટલે કે કોર્પોરેશનના મેયર સન્માનીય મીરાબેન પટેલ પણ કથામંચ પર પધારશે તેવી વિનંતી છે. આ સૌ મહેમાનો આરતીમાં પણ સામેલ થશે. રાજપૂત સમાજ રમજુભા જાડેજા રોહિતભાઈ નારાયણી પરિવારનો સત્કાર ભાવ સંપન્ન કરશે. મુક્તાબેન તેરૈયા પણ આરતીમાં સહભાગી થવા કથામંચ પર પધારશે. રાધે રાધે પરિવારના મનીષભાઈ તુલજા ભવાની એસ્ટેટ વ્યાસ અને કેતનભાઈ ને વિનંતી કરીશ અને અન્ય રાધે રાધે પરિવારના કોઈ આપણા પરિવારજનો દાદાના આશીર્વાદમાં બાકી રહેતા હોય તો એ પણ આવી જાય તેવી વિનંતી સાથે કેટલોક પ્રસંગોચિત પ્રતિભાવ ડૉક્ટર ચેતનાબેન અરુણભાઈ બુચ પ્રસ્તુત કરશે. એ સંપન્ન થઈ આપણે આરતી સંપન્ન કરીશું. સૌને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.